નમસ્કાર દર્શક મિત્રો, Speed News eighteen આપનું સ્વાગત છે. હું પ્રતાપ ચાવ. અમારી આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જામનગરમાં ઓગણીસ ચાર બે હજાર ઓગણીસને શુક્રવારે જામનગર ટાઉન હોલ ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં મહિલાઓ માટે મતદાન જાગૃતિનું આયોજન રાખેલ હતું. તેમાં મહિલાઓ દ્વારા બાંધણી ડાન્સ, ચણીયાચોલી નાટક જેવા અનેક કાર્યક્રમો રાખેલ હતા અને તમામ મહિલાઓએ કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી તેમજ વગેરે મહાનુભાવોની ઉપસ્થિતિમાં ચોક્કસ મતદાન કરશું એવી શપથ પણ લીધેલ છે.
નિરંતર શ્રદ્ધા રાખીને આથી પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે અમારા દેશની લોકતાંત્રિક પરંપરાઓની અને મુક્ત, ન્યાયી તેમજ શાંતિપૂર્ણ ચૂંટણીઓની ગરિમા જાળવીશું તેમજ દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક અને ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે અન્ય કોઈ પણ પ્રકારના પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય મતદાન કરીશું. જય હિન્દ.
ચૂંટણી અધિકારી શ્રી, બધા મંચસ્થ મહાનુભાવ, મોટી સંખ્યામાં ઉપસ્થિત બધા બહેનો. કરવું પડ્યું. બહેનો મોટી સંખ્યામાં બહાર આવીને પોતાનો અધિકાર માટે આગળ આવ્યા અને એ લોકોએ સંઘર્ષ કર્યો. અને હું માનું છું કે બે હજાર સત્તરમાં જઈને લાસ્ટ, હું માનું છું કે સાઉદી અરબમાં આ અધિકાર મળ્યા. એ જ રીતે એક એક સિચ્યુએશન વિચાર કરીએ કે જ્યારે આપણને કોઈ મતાધિકારનો ઉપયોગ કરવાની ઈચ્છા હોય પણ અમારી પાસે અધિકાર જ ન હોય, એટલે ઇલેક્શનના દિવસ આવે અને બધા બહેનોને કહી દેવામાં આવે કે ભાઈ, તમે લોકો હવે બૂથ બાજુમાં જતા નથી. આ સરકાર કેવી હશે, સરકારની પોલિસી કેવી હશે, આમાં શું નિર્ણય થવો જોઈએ, આ દેશની અડધી આબાદીને આના સાથે કોઈ સંબંધ નહીં હોવો જોઈએ. મતદાન તરીકે તમે આવો અને મતદાર તરીકે આવો અને તમારો ઉપયોગ, અધિકારનો ઉપયોગ કરો. ખાસ કરીને હું એક વસ્તુ હું જણાવવા માંગુ છું કે આપણે તમે જ્યારે લાઈન ઉપર ઊભા હશો મતદાન કરવા માટે, ત્યારે તમને પણ અમુક સુવિધાઓ આપવામાં આવી આવી રહી છે. એક પુરુષ મતદાર ઉપર બે મહિલા જઈ શકે છે. એટલે લાઈનમાં અગર ચાર જણા છે, એક પુરુષ મહિલા પુરુષ મહિલા છે, તો એક પુરુષ અગર જશે મતદાન કરવા માટે તો બે મહિલાઓ જાય છે સાથે. તારીખે આપ લોકો મોટી સંખ્યામાં, તમે જ નહીં, સાથે સાથે જેટલી પણ આજુબાજુમાં મહિલાઓ હોય, તમારા ઘરમાં હોય, એ બધા લોકોને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે પ્રેરણા આપશો અને એમને પણ લઈને મતદાન કેન્દ્ર સુધી આવશો. જય હિન્દ.
આજરોજ એ ટાઉન હોલ ખાતે મતદાન જાગૃતિ દિવસ તરીકે અને મતદાન જાગૃતિ માટે ખાસ બહેનો માટે ઉજવવામાં આવ્યું હતું અને એમાં ઘણી મોટી સંખ્યામાં જે છે બહેનો, દરેક ઉંમરની, નાની છોકરીઓથી લીધી લીધે મોટી ઉંમરના વડીલો પણ બહેનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. અને જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સાહેબની કચેરી તરફથી આ પ્રોગ્રામ યોજવામાં આવ્યું હતું. આમાં ખાસ તરીકે જે બહેનોને ખૂબ ગમ્યું પણ અને ખૂબ ઉત્સાહપૂર્વક બહેનોએ ભાગ લીધું એવા ફેશન શો, જેમાં મતદાન જાગૃતિ માટે ઘણા બધા મેસેજીસ આમાં આપવામાં આવ્યા હતા. સાથે સાથે મતદાન જાગૃતિ માટે નાટક અને સ્પીચ એ બધું કરવામાં આવી હતી અને બહેનોને ખૂબ ઉત્સાહપૂર્વક એ લોકોએ ભાગ લીધું અને શપથ પણ લેવડાઈ હતી કે બધા જે છે મતદાન ત્રેવીસમી એપ્રિલે, જ્યારે થર્ડ ફેઝમાં ગુજરાતમાં ચૂંટણી છે, તો બધા જે છે મતદાન આપશે એ ખાતરી પણ.